અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના સાઉથ બોપલમાં સોબો સેન્ટર સામે ફટાકડા અને પતંગના સ્ટોલમાં આગ લાગી હતી. આગ લાગ્યા બાદ એક મોટો બ્લાસ્ટ સંભળાયો અને જોર જોરથી ફટાકડાઓ ફૂટવાને લઈ આસપાસના સ્થાનિક રહીશોમાં ભય ફેલાયો. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાના કારણે એક મોટો બ્લાસ્ટ થયો હોવાનું જાણવા મળ્યું છે. સ્ટોલમાં ગેસ સિલિન્ડર રાખવામાં આવ્યો હતો, જેમાં બ્લાસ્ટ થયો હતો. પતરાના શેડ બનાવી દુકાનો ઊભી કરવામાં આવી હતી, જેમાં ફટાકડા અને પતંગ તેમજ અન્ય દુકાનો પણ હતી. જો કે ફાયર કર્મીઓ સમયસર પહોંચ્યા અને આગને વધુ પ્રસરતા રોકી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ દુર્ઘટના મોડી રાત્રે આશરે 2:30 વાગે બની હતી. દુકાનમાં મોટી માત્રામાં ફટાકડા હોવાથી આગ લાગતાની સાથે જ એક પછી એક પ્રચંડ ધડાકાઓ થવા લાગ્યા હતા. મધ્યરાત્રિએ થયેલા આ અવાજોથી આસપાસના એપાર્ટમેન્ટમાં રહેતા લોકો ઊંઘમાંથી જાગી ગયા હતા અને ભયના માર્યા ઘરોની બહાર દોડી આવ્યા હતા. આગની જ્વાળાઓ દૂર દૂર સુધી દેખાઈ રહી હતી. રાહતના સમાચાર તો એ છે કે આ ભીષણ આગમાં કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. આગ લાગી તે સમયે દુકાનમાં માલિકનો પુત્ર હાજર હતો. જો કે તેણે અદ્ભુત સમજદારી દાખવી અને સમયસર દુકાનમાંથી બહાર નીકળી ગયો, જેથી તેનો બચાવ થયો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.